હેલો ફેમિલી, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? તો આજ તો ખાસ શું કહેવાય, વ્લોગ એવા માટે ઉતાર્યો છે કારણ કે પ્રથાનો અમારો બર્થડે વયો ગયો મસ્ત, પણ વ્લોગ શૂટ કરવાનો મેળ આવ્યો નહોતો. એટલે હવે આજે મસ્ત વ્લોગ શૂટ કરીએ અને પ્રથાને શું શું ગિફ્ટ આવ્યું એ પણ તમને બતાવીએ અને અમારું સેલિબ્રેશન કેવું રહ્યું હતું એના માટે થોડી ઘણી અમે ક્લિપો ઉતારેલી છે, તો એ પણ તમારી સાથે શેર કરશું. તો પહેલાં તો આજના દિવસના બધાને જય શ્રી કૃષ્ણ. ને અમારે મસ્ત આજે ઇવનિંગ થઈ ગઈ છે ને 7 વાગી ગયા છે અને વરસાદની રમઝટ છે ને અહીંયા અમારા પતિદેવની રમઝટ છે, જો અહીં બેસી ગયા. જય, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ તમે આજે ઘરે છો?
આજે વરસાદ આવ્યો છે ને?
વરસાદ આવ્યો એટલે નાના છોકરાને જેમ સ્કૂલે નહીં જવાનું કા?
આમાં છે જ નહીં કે ઘરે બેન કામ કરો તો
અમારા મમ્મી બહુ આમ કરતી કે શું કે વરસાદ આવે ને એટલે સ્કૂલે નહીં જવાનું, એમ કે વળી રસ્તામાં ક્યાંક વરસાદ નડે તો ભીના થઈ જાય તો, એટલે બહુ વરસાદ આવતો ને ત્યારે સ્કૂલે ન જવા દેતી. એટલે આજ જઈને પણ એમ થયું. એના બોસે ના પાડી, જો કે ઘરના બોસે, મમ્મી એને નથી પાડી, એટલે એને બોસે આજ ના પાડી હતી કે આજ વરસાદ છે ને તો તમે કોઈ આવતા નહીં ઘરે, આમ શાંતિથી બેસજો ને ઘરે કામ કરજો, આઈ ના આવતા કોઈ. એટલે જો અહીં જઈનું કામકાજ એ ભેગું ચાલુ છે ને મોબાઈલ તો હોય જ, એ તો શું કહેવાય બોનસ છે કા, મારે હોય જ. એટલે એવું છે, થોડી વાર હમણાં ફ્રી થયા હતા ને તો મને ગાલી કે આપણે બર્થડે છે, એટલે શું કહેવાય બર્થડેમાં જે જે ગિફ્ટ આવ્યા ને એનો વ્લોગ ઉતારી લઈએ થોડો. અને આજે જે ફ્રી છે તો અત્યારે એ મને એડિટિંગ કરીને મૂકી પણ દેશે, કારણ કે મારે હવે રસોઈનો ટાઈમ થશે અને બીજું થોડું ઘણું પણ કામ હોય તો એ કરશું અમે. ને અહીંયા આપણે હવે પહેલાં જો તમને બતાવી દઉં કે અમારે બહાર વરસાદ જો કે અત્યારે તો ઓછો થઈ ગયો, પરંતુ અત્યારે તો વરસાદ હાવ રહી ગયો, પાણી ઉતરી ગયા, નકર કેવો વરસાદ હતો. અહીંયા અમારા કિશનભાઈ આવી ગયા. Kishanbhai good morning, sorry good morning, energy પૂરી થતી છે. ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
એક અફસોસ રહી ગયો.
કેનો?
કેવાનો?
કેવાનો અફસોસ?
પ્રથાન બર્થડે ઉપર તમે નહોતા, શું કહેવાય એના લાટકા કાકા જ નહોતા, કારણ કે એ ટ્રેનિંગમાં ગયા હતા પૂના. તમે ત્યાં મસ્ત ફરી આવ્યા કા?
ફરી આવ્યો.
લોગબોગ ઉતાર્યો કે નહીં?
ઉતાર્યો ને.
ઉતાર્યો ને, આપણે પછી બતાવશું હમણાં અઠવાડિયામાં ફ્રી થઈ જશું ને પછી બધાને શેર કરશું.
હા હા, એવી જો.
જો આવી ગયા બે. Happy birthday, happy birthday. તો અહીંયા અમારા પ્રથાબેન જો ત્યાં નાસ્તા પાણી હાલતું હતું. દાદી યાર કા દાદી નાસ્તો કરાવતા હતા.
ત્યાં પ્રથા જો મમ્મી અત્યારે નાસ્તો કરે. મમ્મી, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. તારા મોડો મોડો ચાલુ થયો કા?
હા, અત્યારે આ ઓલો પ્રથાને ગિફ્ટ આવ્યા ને બધા બતાવી દઈએ ને, થોડો ઘણો બર્થડેનો વ્લોગ બનાવ્યો એ મૂકી દઈએ.
હા
આજ જય ફ્રી છે તો કામ આવી જાય ને.
હા, થઈ જાય ને આજ. હા,
હા, શું કે, હા, શું કે વરસાદ
કોઈ નવરા ન બેહવા જોઈએ. વરસાદ જોરદાર.
હમણાં 2 દિવસ, અત્યારે તો જો કે ઓછો પડી ગયો, નકર તો કેવો.
અટાણે જરાક વિરામ લીધો, હવે રાતે પાછો ન આવે તો.
હા, જો કે હજી 24 કલાકની આગાહી તો છે.
આટલો વેર હોય ને કદાચ જોર ભાંગી જાય, નક્કી ન કહેવાય એમ.
હા, જોઈએ હું આવશે આવશે. જે દ્વારકાધીશ કી
જે જે
કષ્ટભંજન એ વરે નવું કરે છે.
ત્યારે કિશનને કંઈક કહે, કિશન તને કંઈક કહે,
મમરા ખાવા એમ પૂછતી હશે. એ કાકાને મમરા બહુ ભાવે ને.
એને બિસ્કિટ ખાવું. મમરા તારો બધા ગુજરાતીના ફેવરેટ હોય.
હા, મમરા ને થેપલા ને.
હા, મમરા વગરનું બધું અધૂરું કહેવાય કા? એમાં ભેળ તો ખાસ, ભેળમાં તો મમરા જ જોઈએ કા?
હા હા. પ્રથા શ્રીરામ જયરામ કરો ને,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ કર.
તાળી પાડી.
શ્રી રામ જય રામ જય જય
કેમ કરે પ્રથા, કેમ કરે? શ્રીરામ જય રામ જય જય રામ, શ્રીરામ જય રામ જય જય રામ.
કરતા કરતા શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
અહ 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 અહ. વરસ દિવસના થઈ ગયા બેન, કેમ ટાઈમ ગયો ખબર જ ના પડે.
થઈ ગયા બેન. હા, ખબર ના પડી, વરસ વહી ગઈ હતી. હા, શ્રી રામ જય રામ જય જય.
ધીમે ધીમે મોટા થાય, વરસ, 2 વરસ, 3 વરસ એમ થશે.
મને વરસ. હા, બેન થાય મોટા.
હા હા.
એ એ એ
અહ અહ.
અખાઈ ગયા, અખાઈ ગયા હો.
સારું લ્યો, તમે નાસ્તો કરી લ્યો, આમ થોડોક બ્લોગ બનાવી લે, પછી રસોઈ કરીએ કા.
હા કેતા મમ્મી કઈ હા કેતા હા.
હેલો ફેમિલી, હવે પ્રથાને ગિફ્ટ લઈને આવી ગયા. તેમાં પેલું ગિફ્ટ જ પ્રથા જો કે અમે ખોલીને ફિટ કરીને રમી લીધું આમથી, પણ મેં વળી આજ પાછું પેક કરીને મૂકી દીધું હતું. પછી યાદ આવ્યું કે આપણે શું કહેવાય, એટલા મસ્ત મસ્ત ગિફ્ટ બધા આપ્યા, આપણે બધા સાથે પણ શેર કરીએ. તો પેલું જ ગિફ્ટ એને માસીનું આવ્યું.
હા, તમાસીનું ગિફ્ટ આવ્યું નહીં?
એટલે જો, હા,
ઢીંગલી.
એક આમાં છે આવી રીતની મસ્ત ડોલ છે ને આમાં ફિટ કરવાની છે, પણ આ નીચેનું બધું આવી રીતના મસ્ત આમ જો રોટેટ થાય.
આવી રીતના મસ્ત રોટેટ થાય ને ડાન્સ કરે એવું છે. એટલે આ ભૂમિકાની ગિફ્ટ છે. જો કે આ હું સાચવીને રાખીશ, કારણ કે પ્રથા થોડીક મોટી થાય ને પછી એને રમવાની મજા આવશે.
મજા આવશે.
અત્યારે તો એને કંઈ ખબર પડતી નથી, એ તોડવાનું ને એવું બધું કરે, કાં ફેંકી દે કે હાથમાં આવે તો હજી એટલી બધી ખબર પડતી નથી. એટલે આપણે આ મસ્ત ભૂમિકા માસીનું ગિફ્ટ છે ને એ સાચવીને રાખશું. તો આ મસ્ત ને નીચેનું છે, પછી આ ઉપરની મારી મસ્ત પ્રિન્સેસ પ્રથા જેવી, આ મસ્ત એના બે વિંગ્સ છે. તો એ અત્યારે આપણે મસ્ત સાચવીને મૂકી દઈશું પેક કરીને. તો આ એક આ ડોલ છે, પછી એક આ છે મસ્ત ઢીંગલી. અમારા કેયુરભાઈને પેકિંગ હતું મસ્ત, પણ અમારે પ્રથાબેને કાઢી નાખ્યું. અને આ વાળ બાળનું પણ જોઉં તમે, આ એક આ છે. અને પછી હવે હાથમાં આવી ગયું તો બતાવી દઉં. એક આ ગિફ્ટ છે મસ્ત એના દાદી તરફથી. આમાં દેખાતું હોય કે નહીં ખબર નહીં.
કાકા, દાદી ને કાકા બે ભેગા છે એટલે બે તરફથી છે.
હા, દાદીને, હા સોરી, દાદી ને કાકા બે તરફથી મસ્ત ઓમવાળું પેન્ડલ છે, જોઈ લો. તો આ પણ મસ્ત છે. પ્રથાને મોટી થાય ને પછી પહેરાવશું. અને અમારા બે તરફથી ફુલજા સિમસિમ છે. આ મસ્ત શું કહેવાય, ચાંદીનો ચેન, કારણ કે જઈને બહુ શોખ હતો કે પ્રથાને ચાંદીની વસ્તુ પહેરાવી. એટલે આમ તો બીજું બધું પહેરે, પણ એક ચાંદીનો ચેન એની પાસે નહોતો. પછી કે આપણે બર્થડેમાં મસ્ત ચાંદીનો ચેન લઈ દે. એટલે આ છે મસ્ત ચેન, અને હવે પહેરાવશું એને ધીરે ધીરે મોટી થશે ને પછી. તો ચાર ગિફ્ટ થઈ ગયા. અને આ શું કહેવાય, મારા એકદમ દિલની નજીક હોય ને એવું ગિફ્ટ, તો એ અમારા શું કહેવાય લાડકા ભાર્ગવભાઈ અને અમારા શિલ્પા ભાભી, હા બરોડા, મતલબ કે હર્ષા માસીનું થાનકી ફેમિલી, એના તમે ક્રિશિવભાઈ બધાય આવી જાય, બધાય તરફથી ગિફ્ટ આવ્યા હતા.
ફ્રોમ બરોડાની. હા,
આગલે દિવસે જ આવી ગયા હતા, અમે ખોલી નાખ્યા હતા તરત, પણ પછી બતાવવાના બાકી હતા. બધાએ જોયા નહીં જોયા હોય ને એ બી જોયા હતા ને નથી જોયા. તો આ જો આ મસ્ત પ્રથા માટે એટલું મસ્ત ફ્રોક છે ને, એમ થાય કે હું પહેરી લઉં એવું લાગે મને,
એટલે થતું હોય તો
એવું મસ્ત ફ્રોક છે. પછી બીજું છે સ્કર્ટ મીડીનો સેટ છે આખો.
કેનો set?
Skirt midi, Skirt ને મીડી કહેવાય ને, તો આ મસ્ત સ્કર્ટનો સેટ છે.
Skirt midi. મસ્ત હા બાકી જોરદાર લાગશે મસ્ત પ્રથા.
પાછો કલર એ મસ્ત છે, વ્હાઈટ ને ઓફ વ્હાઈટ, એટલે બહુ મસ્ત છે. અને અમારા ક્રિશિવભાઈ તરફથી આ સોફ્ટ ટોય, આ એ પણ બહુ મસ્ત છે. ને એમાં બધામાં નોટે લખેલી હતી, પણ હા જો એમાંય છે, અમુકમાં હશે, અમુકમાં મે બી નીકળી ગઈ હશે. અને મોસ્ટ ફેવરેટ વસ્તુ મારી જે આમાં છે એ ખોલીને બતાવું તમને કે આમ શું કહેવાય, આમ પ્રસાદી કહેવાય ને તો એ પણ ચાલે. એકદમ અમારે નજીક. આ છે મસ્ત ઝુમર, મતલબ કે ઇયરિંગ્સ કહેવાય. રાધા રાનીની પ્રસાદી છે, કારણ કે એ લોકોએ ત્યાં મંદિરમાં લાલાજી તો હતા કાં એને ને રાધા રાની એને આજે વખતે આઠમ ઉપર એને બેસાડ્યા, તો એને જન્માષ્ટમીના દિવસે જ એને પહેરાવ્યા હતા, તો એની પ્રસાદી રૂપે પ્રથા માટે મોકલ્યા છે.
રાધાજી, હા.
એના માટે thank you, કારણ કે આ મારું મોસ્ટ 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 વાત કરું ને તો મને આમ કંઈક થાય એવું ગિફ્ટ હતું. ને એમાં નોટ પણ છે, happy birthday Pratha, sending you earrings of Radharani which she wore once and sending you as prasadi. તો thank you Shilpa ભાભી આમના માટે પણ. આવા સેમ મારી પાસે પણ છે, તો મારે ને પ્રથાને મેચિંગ થઈ જાય.
હું લઈ લેવા આવે.
હા તો થાય. અને બીજા બધા આ બધા સ્ક્રન્ચીસ ને એવું છે ત્રણ. અને આ છે આપણી આ નજર ન લાગે ને પ્રથાને એના માટે મસ્ત ઈવી લાઈટ, ઈવી લાઈટ કહેવાય ને. તો આ એક છે, આપણે કેમાંક રાખી દઈશું, ઘોડિયામાં કે એમાં ક્યાંક રાખી દઈશું.
એવી લાવી.
તો એ છે ને મસ્ત કવર પણ એટલું ડેકોરેશન કરેલું છે ને કે મને એવું ગમે. મસ્ત સ્ટીકર ને એવું બધું લગાડ્યું ક્રિશીવે ને શિલ્પા ભાભીએ કર્યું હશે I think. તો આ મસ્ત ગિફ્ટ છે અમારા હર્ષા માસીની ફેમિલી તરફથી. અને કહેવાય હું અને આ ગિફ્ટ બધા જેણે જેણે આપ્યા એને પણ ખૂબ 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 શું કહેવાય,
હાલો.
થોડીક અડચણ પછી, થોડીક બ્રેક પછી પાછા મળીએ છે, કારણ કે જય ઘરે હે ને પણ શાંતિ તો છે જ નહીં. બેંક વાળાને જઈને એટલો પ્રેમ કરે એને મને ખબર છે, પણ આમ એટલો પ્રેમ કરે ને કે ઘણીએ ઘણીએ જઈને ફોન કરે.
વર્કિંગ દિવસ જ છે મારો, રજા નથી કઈ તો પછી. તો પછી હા,
બેંક વાળા એટલું જો જઈનું રાખે.
તો મારે કેટલા ફોન આવે જોજો, જોઈએ ને. આ તો હજી ઓછા, આનાથી વધારે ફોન આવતો હોય. આખો દિવસ ફોનમાં જ પડ્યો હોય વાતું કરવા.
અચ્છા, આપણી ટ્રેન કઈ ક્યાં પાટે છે?
ક્યાં પહોંચ્યા હતા આપણે? ઈલા માસી પાસે પહોંચ્યા હતા. ઈલા માસી અને હર્ષા માસી અને સારા એવા આશીર્વાદ મોકલા.
હા સોરી, તો બધાએ જેને ગિફ્ટ આપ્યા એને બધાને ધન્યવાદ, અને જેને રોકડા વ્યવહાર જેણે કર્યા એ અમારી બધી ફેમિલીમાં ઈલા માસી, પારુલ માસી, કિસુ માસી, નાનીમાં, અમારે બધાય માસી ને નાનીમાં ને અમારા ઘરના જે બાકી રહ્યા હોય બધા આવી જાય એમાં, કારણ કે એ તો ઓલું વધામણાની યાદી લગ્નમાં કરતા હોય અને એમ અત્યારે કરી ન હોય એટલે એ કંઈ યાદી હોય નહીં.
બાઈ ઈ બધા ઈ બધા.
પણ જેણે જેણે ગિફ્ટ મોકલ્યા, જેણે આશીર્વાદ મોકલ્યા, જેણે જેણે સ્ટેટસ મૂક્યા અને જેણે જેણે વિડીયો કોલમાં અને મેસેજમાં અને પ્રથાને ભરી ભરીને આશીર્વાદ આપ્યા, એના હજી મારે જવાબ દેવાના બાકી છે, કારણ કે આમ જેમ સ્ક્રોલ કરીએ ને નીચે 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 ને પૂરું જ નથી થતું કે happy birthday Pratha, happy birthday Pratha, happy birthday Pratha, એ પૂરું જ નથી થતું.
હા, ચાલુ જ છે ને.
એટલે એમ બધાને પર્સનલી thank you કહેવાનું મેળ નહીં આવે, એટલે જ આજે અમે સ્પેશિયલ વ્લોગ બનાવ્યો કે વ્લોગમાં બધાને thank you કહી દઈએ. અને જે જે ગિફ્ટ આપ્યા ને એ પણ હજી બે મોટા ગિફ્ટ તો બાકી રહી ગયા, એટલે એ બતાવી દઈએ.
જો હવે આવે છે.
અમારા જો હાથીભાઈ, હાથી આપ્યો અમને.
હાથી, એવડો મોટો હાથી આપ્યો.
આમાં એવું છે કે નીચે અત્યારે ક્યાંય રાખીને તમને બતાવ્યો, એટલે હું જઈ અમારી સેટી ઉપર ચડી ગયા ને બધા ગિફ્ટ લઈને, કારણ કે અત્યારે વરસાદનો માહોલ હોય ને અમારે ચારેય બાજુ કપડાં ને એવું બધું હાલે ને ઘણીએ ઘણીએ જગ્યા ફેર કરીને અમારે બ્લોગ ઉતારવાનો મેળ આવે ને, કારણ કે જો અમારે પ્રથાબેન અહીંયા આવવાની તૈયારી જ છે, એટલે ફટાફટ હું બ્લોગ પૂરો કરી દઈએ.
એમ તો પીપા પીને ઓલામાં.
અને અહીંયા જો આ છે ને મારા મમ્મીને એ લઈ આવ્યા હતા પ્રથા માટે, આ ઓલું કેમ ઉચક નીચક થાય ને એવું છે.
હા,
કેવી મજા ત્યાં છોકરાને કેવા રમકડા મળે.
આપણે તો કઈ મળતે નહીં રમકડા બર્થડે માં કોઈ.
આપણે તો હું છોકરીઓ તો ઢીંગલી લઈ દે ને છોકરાઓ તો ટ્રેક્ટર ને ઓલા જેસીબી
અલા લાકડાની ગાડી ફેરવા રાખ, તૂટે જ નહીં, ફેરવા રાખો.
એવા લઈ દેતા, આવું કોઈ ન લઈ દેતા. ને વધારે મજા આવતી તો સાયકલ ચક્કો.
અમે આવું ગાડી વાળા હતા ને એટલે અમને ગાડી, અમારી ગાડી લઈ લેવી ખટારાની.
અમને મને યાદ છે, મને પીળી સાયકલ લઈ દીધી હતી મારી મમ્મી એને, એટલે એવું હતું. અત્યારે છોકરાઓને રમકડામાં ઓપ્શન તો જો આ છે હાથી, પછી આ બીજી મોટી આ છે અમારું મસ્ત પ્રથાબેનનો રાઈડર, લંબો લંબો રાઈડર.
ના, બીજી મોટી ગિફ્ટ તો.
તો આ મસ્ત રાઈડર છે. આ આપ્યું છે એમના મસ્ત વાલા વાલા જીયા ફઈ ને નીવ કાકા અને પ્રીતિ માસીની આખી ફેમિલી. તો આ એના તરફથી છે, તો એને પણ દિલથી ખૂબ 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 આભાર. ને હવે પ્રથાબેન ધીરે ધીરે મોટા થશે એટલે આ રમકડાનો મસ્ત ઉપયોગ થવાનો છે. અને હજી એક ગિફ્ટ રહી ગયું છે, અહીંયા પડ્યું, લઈ લે.
હા,
ઓલામાં હિંચકો પડ્યો, એ બાંધશું ત્યારે બતાવશું.
હા,
એક ગિફ્ટ તો અમારે રહી જ ગયું, જેદીનું આવ્યું ને તેદીનું પેક કરીને મૂકી દીધું, ખબર એ નથી પાછું કે પ્રથાને દેવાનું છે કે નથી, એમને એમ પડ્યું. તો જય એક મસ્ત વસ્તુ લઈ આવ્યા હતા. તો આ બે મસ્ત મોટી વસ્તુ છે એ પ્રથાને બહુ કામ આવશે. ને આ એક છે મારે પ્રથાબેનનો મસ્ત નાનકડો હિંચકો, એટલે એ બાંધવાનું બાકી છે કારણ કે મારા હોલમાં વચ્ચે રહી જશે, પણ થોડુંક ઊંચું છે ફ્લોર, એટલે એ ક્યારે કરશું એ જોઈએ.
અત્યારે જીગાડો જે કઈ ખબર પડે દુનિયા ખબર ચડવું પડશે ઊંચું ને નહીં જવાનું મજા
તો આમાંય પ્રથાને બહુ ગમશે. તો આ છે એક મસ્ત, આ મેન તો જમવા ટાણે ને એમાં હચવાય, કારણ કે હવે બહુ ભાગા ભાગી બહુ કરે.
બેઠી રહી આમાં હચવા આમાં. હા,
એટલે આ એક મસ્ત આ ગિફ્ટ હતું. હવે ખબર નહીં, હવે એક પ્રથાએ હાથમાં પહેરી, મારી મમ્મીએ બર્થડે પહેલાં જ આપી દીધી હતી એને કડલી. એટલે એટલા ગિફ્ટ છે. હવે જે આગળ કંઈક હશે તો યાદ આવશે ત્યારે કરશે.
હજી એક ગિફ્ટ છે ભાઈ.
આવો હો, એ ગિફ્ટનો તો આમ શું કહેવાય, આમ કિંમતીમાં કિંમતી છે.
હા, ભાવ કરવાનો હોય
જય બતાવી દે તમારું ગિફ્ટ.
તો આ ગિફ્ટ બતાવજો. ટીંગ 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 ટીંગ.
આ જય જો મસ્ત ટેટુ કરે ઉભા રહી બાજુમાં. તો અહીંયા આ જઈએ પ્રથા માટે શું કે આ તો બેસ્ટ ગિફ્ટ કહેવાય, બધાય કરતા શ્રેષ્ઠ શું કહેવાય, જઈને લાઈફ ટાઈમ, હા લાઈફ ટાઈમ જઈને યાદી રહેશે કે આ જઈએ મસ્ત ટેટુ કરાવ્યું, છે નામ લખાવ્યું, પછી પગલાં દોરાવ્યા અને તારીખ લખાવી પ્રથાની.
તો બધા તૂટે, આના તૂટે ગિફ્ટ. હા,
તો એવું છે. તમને કેવું લાગ્યું આ ગિફ્ટ કરાવીને જઈ?
દરેક વખતે એમ થતું ઘરે આમ દુખતું હતું, વાંધો ન, અત્યારે વાંધો નતો આવતો, હવે વાંધો જરી કરાયું તો જરીક વાર થાય પછી વાંધો ના આવે.
હવે વાંધો નહીં, થોડીક વાર થાય પછી વાંધો ના આવે. હા, તમને થયું હશે ને મેં કરાવ્યું ત્યારે કેવું લાગ્યું હશે મને એ ખબર પડી હશે ને તમને.
તો દાદા તો નાનું જ હતું ને, હાવ નાનું હતું હાવ.
પણ જો કે મારે આછું હતું એટલે મને ખબર ન પડે, તમારે થોડુંક શેડ વાળું છે ને એટલે તમારે થોડુંક વધારે થાય ને. હવે અમારા પ્રથાબેન જો હવે મારી પાસે આવવું પડશે ને, કારણ કે અમે બે બેઠા જ હોય ને એટલે એને એમ કે શું આ બધી વસ્તુ લઈને બેઠા, એટલે એને જોવું હોય, એટલે રૂમ બંધ કરીને હું ક્યાંની વ્લોગ ઉતારતી હતી.
હવે લગાડી જાય.
એટલે હવે વ્લોગનો શું કહેવાય એન્ડ કરવો પડશે, કારણ કે ગિફ્ટ બધા આવી ગયા. એ બાકી હશે તો તમને આગળ આગળ બતાવશું. જો કે હજી ઘણું બાકી હશે જ, મને ખબર છે, પરંતુ એ હવે જેમને જ્યારે આગળ કારણ કે આમાં પછી ભૂલાઈ જાય, કેટલી વસ્તુ આડાઅવડી થઈ જાય ને એમાં, તો જ્યારે જ્યારે વચ્ચે વચ્ચે આવશે ત્યારે તમને મસ્ત શેર કરશું અમે. ને અત્યારે હવે જય ઝૂલો રાખવાની એને મનમાં ચડી ગઈ એટલે ગમે એમ કરીને રાખીને રહેશે અત્યારે. ને મારે ટાઈમ થશે હવે રસોઈનો, તો હવે વિડીયો પણ એડિટિંગમાં અડધો કરી લીધો, કારણ કે વચ્ચે વચ્ચે જઈને ફોન એટલા આવતા હતા ને કે મારે શું કામ કરવું, રસોઈ કરવા જાત તો પાછા વ્લોગ અધૂરો રહી જાત, એટલે એવું હતું. એટલે પહેલાં અત્યારે વ્લોગ એડિટિંગ કરી લઉં મસ્ત, જઈ મૂકી દેશે પછી ને હું કરીશ હવે રસોઈ. તો જય શું કહેવાય પ્રથાની ગિફ્ટ બધાને કેવી લાગી એ કમેન્ટ કરજો. પ્રથાને બર્થડે સેલિબ્રેશનનો વિડીયો તો થોડો ઘણો જ છે, પણ એનું ડેકોરેશન કેવું લાગ્યું ને એ ખાસ કમેન્ટ કરજો, કારણ કે અમે જાતે, મેં, ભૂમિકાએ અને ખુશીએ જાતે ડેકોરેશનનું બધું કરેલું હતું. પહેલાં જયનો વિચાર હતો કે આપણે બહાર કોઈ ડેકોરેશનવાળા હોય ને એને કહીએ, પણ મારો વિચાર જરાય નહોતો, કારણ કે આપણે હાથે જેટલું કરીએ ને એમાં જે ખુશી મળે ને એની વાત જ કંઈક અલગ હોય. અને એ કેવું થયું ને એ તમે કમેન્ટ કરજો. મારી પાસે ફોટાના હશે વિડીયો અલગથી, તો હું આમાં શેર કરીશ જ, તો એ તમે જોઈને કમેન્ટ કરજો કે કેવું લાગ્યું એ અને સેલિબ્રેશન કેવું રહ્યું એ, ગિફ્ટ કેવા રહ્યા એ. અને ખરેખર બધાનો દિલથી ખૂબ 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 આભાર. અને હવે મળીએ પછી પાછા નેક્સ્ટ વ્લોગની સાથે, કહેવાનો આવશે એ ખબર નહીં, પણ મળીએ કાલ નવા વ્લોગની સાથે. તો બધાને બાય એન્ડ જય શ્રી કૃષ્ણ.
નહીં દેખાય.
તમે બેસી જાઓ, તમે બેસી જાઓ.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear Pratha. Happy birthday to you. Birthday to you. Birthday to you. Happy birthday, happy
Happy birthday to you.